દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? ઓલમોસ્ટ મજામાં જઈશો. આપણા વિડીયો જોતો એ મજામાં જ હોય. આજે એક ફરી નવા વિડીયો સાથે આવી ગયા છીએ મિત્રો. હમણાં હાઈટમ આઈટમમાં વરસાદ હતો, એની હિસાબે આપણે વિડીયો શૂટ કરી નતા શકતા. આજે જાય છે આપણે ખડ વાઢવા ભેંસું માટે. તો ભાઈ એ કરવું પડે ને, ખડ વિના હાલે નહીં ભેંસુને. હું ને મારો સાથીદાર ખડ વાઢવા જઈએ છીએ. એ ખડ વાટીએ આવીએ. આડી ગામમાં જઈને જ બતાવી ગામની શું રોનક છે. ભૈરોન કર આપો પાણી. નહીં, તમારે હાવ મિની દરિયો થઈ ગયો. આપણે ગામમાં એન્ટર થઈ ગયા. આપણા ગામનો બીએસએન ને જીઓનો થાંભલો છે અને ગામમાં કાંઈ નથી રોનક હો. ચામુંડા કૃપા પાન સ્ટોર છે, આપણા ભાઈબંધનો છે. મિત્રો, આ મારા ગામની પ્રાથમિક શાળા છે, આમાં હું ભણતો. આ મારા ગામનું પાદર છે અને આ ભાઈબંધની અમર પાન દુકાન છે. હવે આપણે ભાઈ ગામમાં જ બહાર પસાર થઈને નીકળી જઈએ. આ આપણા ગામની નદી છે, જાણે ધમધોકાર જાય છે. હવે બે કાંઠે થઈ તાજું ઘી. આપણે ખોડિયારમાંના દર્શન કરીને નીકળી જઈએ આપણી વાડી તરફ. હાલ ભેરો, હાય કાંઈ. એ માં ખોડિયાર. હવે આપણે સડી ગયા આપણે રોડે કેડે આડે કેડે. ઈ આને હાવામાં મરી ગયા હાવ, બાંધા બાંધા ખાધા હમણાં. યા મિત્રો, આ સાઉન્ડ સુનો એકદમ મજા આવશે. લીલી સમ હરિયાળી હો.
આપણે મિત્રો ફાઇનલી આપણે ખેતરમાં પૂગી ગયા. આપણા મોટા ખેતરની છે તુવેરી. જો ક્યાંક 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 નીકળે છે. હવે આપણે જવાનું છે આમ આગળ બીડમાં ખડ વાટવા. ત્યાં જઈને બતાવું તમને ત્યાંની પોઝિશન શું છે, કેવી હાલતમાં અમે ખડ વાટીએ છીએ. ગાડું છોડી નાખ્યું છે. પહેલાં ડિસિઝન લીધું છે કે હવે આપણે ચા પાણી પી લઈએ. ચા પાણી પીને પછી ખડ વાટવાનું છે. અમે 2 વાગી ગયા છે બપોરના. મિત્રો, વાડીએ જઈને ચા પાણી બનાવીએ. તીકડે ચા પાણી પીને આપણા સાથીદારની ચાનું બંધાણ બહુ છે. પછી જ વરગીએ ખડમાં. પચ્ચા પૂરા વાઢવાના છે ખડના. ખડ વાટીએ ત્યારે મળીએ મિત્રો. આવી ચા બનાવી એ બતાવીએ તમને. આવ્યા મિત્રો વાડીએ, જોયું વાય તો પણ માથે એવી અને ડેટ કાંઈ પણ કેટલા છે એલા. હાલે એકાદ હરી કરીએ નહીં તો 20 ડેટકા છે એલા. હવે આપણે નગર ચર્ચા કરી લઈ. માંડવીમાં કેમ છે? માંડવી તો બહુ સારી છે. આપણે તુવેરી દેખાઈ ગઈ છે, આમાં વાવેલ છે એ નીકળી ગઈ. બહુ મોલાત તો બહુ સારી છે ભાઈ. આપણો વેરું ચા બનાવી નાખ્યો છે. હવે આપણે ચા પી લઈ, પછી જાય ખડ વાટવા. વેરું ધુવાડો બહુ કર્યો. अभी मैं आ रहा हूँ खड़ काटने, घास काटने पे। ये जगह भी बहुत खतरनाक है, जहाँ पे जाना मुश्किल नहीं नामुमकिन है। हम जा रहे हैं घास काटने। पुष्पराज झुकेगा नहीं साला मैं। હા, હવે આમાં જાય છે આગળ, શું છે પોઝિશન જોઈ. ઓહો, આમાં તો કાંઈ છે નહીં ઓણ.
હવે જોઈએ આગળ શું છે પોઝિશન. ચાલો મિત્રો, હવે આપણે ખડ વાઢ લઈ, ઘાસ કાપી લઈ. 25-30 પૂરા આપણા ભાગમાં કાપવાના છે. આપણા સાથીદારે આગળ વાઢે છે, એને 30એક પૂરા વાઢવાના છે. પછી જ મળીએ. વસારે જો કાંઈ ગેપ આવશે તો બતાવશું તમને. હવે આપણે દાંતેડું લઈને વર્ગી જાય છીએ. આ આપણા ગામની નદી જે મેં આગળ બતાવી હતી ને એ. હવે આપણે આવી ગયા મિનરલ વોટર પાણી પીવા. ઓ ભાઈ, શુદ્ધ પાણી. આપણો સાથીદાર જો વર્ગી ગયો પીવા. અને અવાજ સાંભળો, એકદમ નેચરલ અવાજ હો. ઘડીક એમ થાય કે અહીં બેઠા જ રહી. પો હે, પો હે. મિત્રો, આપણું ફાઇનલી ખડ વઢાઈ ગયું છે. હવે જઈએ છે આપણે ગાડું દોડવા. આપણો ભેરો જો આમ થઈને ભારી લઈને આયલો આવે છે. હવે આપણે જઈએ છીએ ગાડું દોડવા. ગાડું દોડી આવીએ, પછી ભરીને ભાગીએ. હવે સાંજે થવા આવી છે. ખડ ભરવા માટે આપણો ભેરું ભરે છે ખડ. હાલ ભેરું, આવવા દે ખડ. થળિયા આમ, થળિયા આમ નાખો. હા, હાલો, ખડ ભરી લઈ પછી ભાગીએ ઘીરે. મિત્રો, હવે આપણે નીકળી ગયા છે પાછા વાડીએ જવા માટે. યે ગાડી ભરીને હાલો, 5 થઈ ગયા છે. ગાડી ટાટર ભરાઈ ગઈ છે. આપણે મિત્રો મામાદેવ પૂગી ગયા. હવે આપણે થોડુંક જ રહ્યું છે કે વાડીએ. યે હવે આગળ 2 મિનિટમાં વાડીએ આવી જશે. મામાદેવના દર્શન કરી લીધા. યે
The next day.
કાલે મિત્રો સાંજે આવ્યા હતા વાડીએ, મોડું થઈ ગયું હતું એટલે પછી પાછું સાંજે કાંઈ શૂટ ન થયું મંદિરનું. હવે મિત્રો, આજે બીજો દિવસ ઉગી ગયો છે. આપણે વર્ગી ગયા ઘરનામાં દવા છાંટવા માંડવીમાં. તમારો ભાઈ આજે દવા છાંટવાનો થયો અને આજે આપણે 5-7 પંપ છે દવાના છાંટી દઈ ઘરનામાં અને પછી નાખવાનું છે ખાતર. મિત્રો, આપણે એકવાર દવા છાંટી લઈ પછી મળીએ તમને ખાતર નાખવા ટાણે. હવે તમારો ભાઈ વર્ગે છે દવા છાંટવા.
હાલો, છાંટી લઈ પછી જ મળીએ તમને મિત્રો. દવા છાંટી લીધી છે, હવે વર્ગી ગયા ખાતર નાખવા માટે. ખાતર નાખી દઈએ, માંડવીને એનર્જી આપી દઈએ. હવે માંડવી પણ બહુ સારી છે. અને કેવી કેવી છે મિત્રો, કોમેન્ટ કરજો, કોમેન્ટનો ઢગલો કરી દો યાર. અને હવે થોડાક મારે સબસ્ક્રાઈબર ઘટે છે યાર, તમે થોડોક સપોર્ટ કરો એટલે તમારો ભાઈ માર્કેટમાં આવી જાય. હવે આપણે ભાઈ ખાતર નાખી દઈએ મિત્રો. હવે નાખાઈ ગયું છે ખાતર ફાઇનલી. હવે આપણે જવાનું છે બપોરા કરવા. બપોરા કરીને ઘડીક આરામ કરીને બપોર કર્યા છે, એક મોટર કાઢેલી ઉતારવાની છે અને હાંધા કરવાના છે. અને એ તમને બતાવું બપોર કર્યા અમે શું શું કરીએ એ. મિત્રો, બપોરા કરીને જ મળીએ તમને, આરામ કરીને જ. ત્યારે વિડીયો શૂટિંગ નહોતી કરી શક્યા. હવે આપણે આવી ગયા મંદિરે ઘડીક આરામ કરવા. હવે મિત્રો, આપણે અહીંયા વિડીયોને પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં કરી જણાવજો. ફરી એક નવા વિડીયો સાથે મળીએ. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.